કચ્છ જિલ્લામાં છેલ્લા અડતાલીસ કલાકમાં મુશળધાર વરસાદ વરસ્યો અને તેના કારણે જિલ્લામાં ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે અને તેમાં ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારી છતી થઈ છે. ગઈકાલે જ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ગાંધીધામ રેલવે સ્ટેશનના દ્રશ્યો આપને બતાવવામાં આવ્યા હતા કે રેલવે સ્ટેશનમાં કેટલી હદ સુધી પાણી ભરાયેલા છે. ત્યારે આજરોજ અમારી ટીમ દ્વારા ગાંધીધામ રેલવે સ્ટેશન બહાર વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી અને ત્યારે જાણવા મળ્યું કે અહીં પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. મહાનગરપાલિકામાં અનેકવાર રજૂઆત કરાઈ છે, પરંતુ કોઈ જ કામગીરી કરવામાં નથી આવતી. આપ આ દ્રશ્ય પરથી જોઈ શકો છો કે અહીં બજાર છે અને આ બજારના વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે, જેના કારણે દુકાનદારોને પોતાની દુકાન બંધ કરવાની ફરજ પડી હતી. આ સાથે જ અહીં રોડની વચ્ચોવચ્ચ જે ગટર આવેલી છે તે બેથી ત્રણ ગટરના ઢાંકણા ખોલી દેવામાં આવ્યા છે. તેની આસપાસ કોઈ બેરિકેડ પણ મૂકવામાં નથી આવ્યા. અહીંથી કોઈ વાહન ચાલક કે રાહદારી પસાર થાય અને તે ખુલ્લી ગટરમાં પડી જાય અને તેની સાથે કોઈ પણ અનિચ્છનીય બનાવ બને તો તે માટે જવાબદાર કોણ રહેશે? આ અંગે નગરપાલિકા તંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી માંગ ગાંધીધામના સ્થાનિક રહેવાસીઓ કરી રહ્યા છે. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
શું નામ તમારું?
ભરતભાઈ નામ છે.
આ કયો વિસ્તાર છે ને શું સમસ્યા ને છે, કેટલા સમયથી છે?
આ સમસ્યા તો વર્ષોથી હાલેરી, પણ હજી સુધી નિકાલ નથી થયો. બરાબર, આ ગાંધીધામ છે ને મેઇન રેલવે સ્ટેશન રોડ છે અને અહીંયાની પરિસ્થિતિ તમે જોઈ શકો, કોઈ પણ માણસ અહીંયા પડી શકે.
પંદર જણા મરી ગયા તો ખાડામાં ગયા છે.
હા, એ એટલે તમારે નગરપાલિકા તો આવતી નથી, હવે મહાનગરપાલિકા છે તો પણ એનો નિકાલ હજી સુધી થઈ નથી રહ્યો.
તમારા અહીંયા જે ધારાસભ્ય છે કે કોઈ
એ આયા હતા સવારે, ફોટો પડાવીને મસ્ત સારી રીતે આયા ને હાલ્યા ગયા.
ફોટો પાડીને હાલી ગયા, બસ
ફોટો પડાવી
હા, એમનું કામ એક જ છે, ફોટો પડાવો બસ.
ફોટો પડાવી. આપ કહીએ તો કે પ્રાકૃતિક આપદા છે.
હા, અગે ભાઈ આ કુદરતી છે, કુદરતી છે, પણ પાણીનો નિકાલ તો થવો જોઈએ ને. આ કેતા કેતા એટલા વર્ષો નીકળી ગયા અને તમે જોઈએ કે દુકાનની અંદર પાણી ઘૂસી રહ્યા છે.
સરકારે હવામાન વિભાગે તો આગાહી કરી હતી કે ચોવીસ અડતાલીસ કલાક સુધી વરસાદ છે.
બધા માર્કેટ આજે બંધ છે.
ખ્યાલ તંત્રનો તો ખ્યાલ જ હતું.
હવામાન ભાઈ ખ્યાલ સમજ્યા નહીં, એનો પાણીનો નિકાલ થવો જોઈએ ને.
નિકાલ કરવા
આગળ પાણી નથી, અહીંયા પાણી છે, અહીંયા માણસનો ખાડા છે, આ ગટર ખુલ્લા પડ્યા છે, અહીંયા માણસ પડી જાય, એનો જવાબદારી કોણ લેશે?
ચિરાગભાઈ, આ કેટલા ટાઈમની સમસ્યા છે?
આ દસ અગિયાર વર્ષથી તો હાલે જ છે. હું પોતે જોઉં, અહીંયા ખાડા છે, અહીંયા ખાડા છે. આ જો પોતી માર્કેટ બંધ છે, અહીંયા પણ ખાડો છે, જોતો નથી. બે માણસ પડી ગયા, પોતે કાઢ્યો. અહીંયા દેખો, એ પોતે હું બંધ કર્યો છે કે એ કોઈ ગાડી વાળા આવે તો પોતે દુકાનમાં બધા પાણી દુકાનમાં જ આવે, બધું નુકસાન થાય આપણું. એના માટે દુકાન દેખો, દુકાનની દેખો પરિસ્થિતિ, બધાને દુકાન બંધ કરી છે.
એ તો બધી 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 નુકસાની થાય ને સરકાર કઈ આપે?
નુકસાની થાય.
સરકારે ફોટો પાડીને હાલી જાય કે પ્રાકૃતિક આપદા છે, ભુગતો.
ફોટા પડાવે.
ફોટો.